જેનું જીવન ધર્મવાન બને એના હૃદયની અંદર ભક્તો ભક્તિ પ્રગટે, અને જેના હૃદયમાં ભક્તિ પ્રગટે ને એને ભગવાન આધીન બને. યાદ, એને ભગવાન આધીન બને. ઇતિહાસો સામે દ્રષ્ટિ તમે નાખો, બાપ ભંગી ગોવો, ભંગી જ્ઞાતિમાં જન્મ હતો, પણ વાલ્મીકી પરિવારમાં. પણ નાનદાસ સ્વામીના મોઢામાં શબ્દ નીકળે, ગોવા ગોવા તને જયારે જોઉં ત્યારે મનમાં એમ થાય છે અક્ષરધામમાં તું ને હું બંને ગોઠણ ઉપર ગોઠણ દબાવીને બેસું. બાપ જીવન બોલે, જીવન બોલે. યાદ કરો, નંદી નામનો ભંગી જગન્નાથપુરી દર્શન કરવા માટે ગયો, પરંતુ મંદિર અંદર એન્ટ્રી ન મળી. અને નંદના મોઢામાંથી શબ્દ નીકળે, હે માલિક, તારા દર્શન કરવા માટે અહીંયા સુધી ધક્કો ખાધો, પણ મને મંદિરમાં એન્ટ્રી નથી મળતી. અને એ જ વખતે સ્વયં જગન્નાથ ભગવાન બહાર આવ્યા છે અને નંદને કીધું, બાપ કરી લે મારા દર્શન, કરી લે મારા દર્શન. રોહિદાસ અર્જન જ્ઞાતિમાં જન્માતા, સ્વામિનારાયણ સંપ્રદાયમાં નારાયણદાસ થયા, અર્જન જ્ઞાતિમાં જન્માતા. વડતાલ આવી આર્તનાથે હરિકૃષ્ણ મારે લક્ષ્મીનારાયણ દેવને પ્રાર્થના કરે, કૃપાનાથ આપના દર્શન બહુ અપેક્ષા છે, આપના દર્શન મને થતા નથી. અને સંપ્રદાયનો ઇતિહાસ એમ બોલે, એ જ વખતે હરિકૃષ્ણ મહારાજ અને લક્ષ્મીનારાયણ દેવ કાટ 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 કરતા દાદરા હેઠા ઉતર્યા અને કે નારાયણદાસ બાપ કરી લે મારા દર્શન, કરી લે મારા દર્શન.